હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો? આજે તમને બતાવવાના છે એકદમ રિઝનેબલ રેટમાં ફેન્સી બાંધણી બતાવવાના છે. કલર મેચિંગની વાત કરીએ પહેલાં અમારી ચેનલમાં નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બહુ સરસ મજાની ડિઝાઇન લઈને આવી ગયા છે મિત્રો. એકદમ સોફ્ટ ફેબ્રિકમાં બાંધણી લઈને આવી ગયા છે. જોઈ શકો છો કે પલ્લુની ડિઝાઇન, પલ્લુ પણ એકદમ ફેન્સી રહેવાનો છે, એકદમ સોફ્ટ ફેબ્રિક અને એકદમ રાય બંધે રહેવાનું છે. જોઈ શકો છો બાંધણી ટાઈપની ડિઝાઇન છે અને આ રીતના આખી ડિઝાઇન રહેવાની છે. બહુ એકદમ સ્મૂથ ફેબ્રિક છે મિત્રો, એ બી તમે જોઈ શકો છો અંદર અને ઘર વોશ કરી શકતે હો. અને બોર્ડર એમની જોઈ શકો છો મિત્રો, એકદમ સોફ્ટ બોર્ડર રહેવાની છે. અને આપણે પીસ એક ઓપન કરીને પણ બતાવવાના છીએ. એકદમ રિઝનેબલ રેટ છે મિત્રો. જોઈ શકો છો અંદરની ડિઝાઇન પણ બહુ મસ્ત છે અને આખી મોરવાળી ડિઝાઇન રહેવાની છે અંદર, પટોળા અને બાંધણી ટાઈપની રહેવાની છે આખી ડિઝાઇન. બહુ સરસ મજાની ડિઝાઇન છે અને કલર મેચિંગ ટોટલી પાંચ રહેવાના છે, એ બી આપણે બતાવવાના છીએ. અને હવે આપણે બ્લાઉઝની વાત કરીએ. આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ બહુ મસ્ત રહેવાનું છે, ફેન્સી ટાઈપ રહેવાનું છે. અને આ એમની બ્લાઉઝની બોર્ડર રહેવાની છે, બહુ મસ્ત બોર્ડર છે. અને આ નીચેની બોર્ડર રહેશે આ રીતને, આ બી બહુ બોર્ડર સરસ મજાની છે. અને હવે આપણે કલર મેચિંગની વાત કરીએ, કપડાની વાત કરીએ તો કપડું એકદમ બહુ મસ્ત રહેવાનું છે મિત્રો. અને તમે ઘરે બેઠા પણ સિંગલ પીસનો ઓર્ડર કરાવ્યો છે. ટોટલી પાંચ કલર રહેવાના છે. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ નંબર સેન્ડ કરવાનો છે. અને આપણે કોઈ પણ જગ્યાએ આપણે કુરિયર થઈ જશે અને એકદમ ફ્રી શિપિંગ રહેવાનું છે. જોઈ શકો છો કલર મિત્રો, બહુ સરસ મજાના કલર પણ છે અને સરસ મજાની સાડી પણ છે. એ આ પીસ પણ તમને બતાવવાના છે, એકદમ ડાર્ક મરૂન કલર, બધા કલર ડાર્ક રહેવાના છે મિત્રો. જોઈ એકદમ રિઝનેબલ રેટમાં એકદમ ફેન્સી ટાઈપ બાંધણી રહેવાની છે. અને મિત્રો અમારો વિડીયો તમને પસંદ પડે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરામાં તમારા માટે રોજે રોજનું નવું કલેક્શન લાવતા રહેશે. અને ફરી મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.